હલો,
હાજી,
પીએસઆઈ પરમાર બોલું છું, વેજલપુર પોલીસ સ્ટેશનથી.
બોલો સાહેબ.
હવે કાલે તમે આવ્યા હતા ને પોલીસ સ્ટેશન,
હમ.
તો એક તમારું નિવેદન લેવાનું છે, તો ક્યારે આવો? અત્યારે આવો સાંજે 1 વાગે.
મારું નિવેદન કેમ સાહેબ, શું કારણ એટલે?
હા, તમે બબાલ થઈ ને એમાં તમારું એ લોકોને એવું કહ્યું કે આ ભાઈએ ઉશ્કેર્યા, એટલે એવો વિવાદ ઊભો થયો છે.
હા. હમ. એટલે મારી પર કોઈ અરજી છે સાહેબ?
એટલે તમારે અરજી નથી, રજૂઆત છે. અને તમે આવ્યા હતા અને વિડીયો તમે પછી ફેસબુક ઉપર પાછું મૂક્યું છે, તમને વિડીયો ઉતારવા દીધો એટલે, બરોબર?
હા
આમ તો ઉતારવાય નહીં અહીંયા, એટલે તમારું એક નિવેદન લેવાનું છે.
હા. એવું કયા કાયદામાં સાહેબ, કઈ કલમમાં એવું છે?
અમે જ કહીએ, કાયદો એમાં કંઈ નથી. પોલીસ તમે અમે પૂછપરછ કરી, તમે અમારી મંજૂરી કેવી રીતે ઉતારી શકો વિડીયો? અને તમે પણ આ ટોળાને ઉશ્કેર્યો ને એમાં એ લોકોનું જ કેવું છે, ટોળાવાળાનું બધાનું, કે સાહેબ આ ઉશ્કેરીને જતો રહ્યો.
હા. એવું કેવું એ ટોળા વિડીયો જોયો સાહેબ તમે?
હા, એટલે
બધા બોલે છે એનો વિડીયો જોયો?
જોયો ને, મારી પાસે છે. હમ.
હા, તો કોણ બોલે છે? અમે બોલાવીએ છીએ કે એ બોલે છે?
તમે બોલાય, એ લોકોને એવું કહે તમે બોલાય, ઓલા મિલિટરી વાળાને બધા છે ને કે સાહેબ આ લઈને આવ્યા ને આમાં વિવાદ ઉભો થયો ને એને આવું બધું ઉશ્કેર્યા ને આવું બધું કરવાનું, એવું કહેતા હતા.
હે? હા
અને છે જ અમારી પાસે એ લોકો અત્યારે, એટલે તમારે રૂબરૂ થઈ જાય ને કે ભાઈ મેં ક્યાં તમને ઉશ્કેર્યા, બરોબર?
હા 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 હા, તો આપો આપો એમને ફોન આપો, હું વાત કરું.
હા, એટલે તમે આવો, રૂબરૂ જ કરાવવાના છે, ફોનથી વાત થોડી કરવાની, બરોબર?
ના, રૂબરૂ એટલે તમે એ રીતે મને ના બોલાવી શકો ને ફોન કરીને કઈ રીતે બોલો?
હા, હું બોલાવી શકું, એના નિવેદન લઉં છું અને તમને બોલાવું છું ભાઈ, બરોબર?
તમે મને રાઇટિંગમાં મને નોટીસ મોકલો, હું આવીશ.
હા હા, હું મોકલું છું.
હા હા હા
હા હા, અમે બેહાડે એટલે તમને હું નોટિસ મોકલું જ છું.
હા.
વાંધો નહીં. હા.